આપણે ફક્ત ને ફક્ત એની ગુણગાન ગાવાથી, એના સ્ટેચ્યુ મૂકવાથી અને જય ભીમ જય ભીમ કરતા રહીશું તો એનાથી આપણને કોઈ લાભ નથી થવાનો. ઘણીવાર આનાથી એવું પણ બને છે કે કોઈ જગ્યાએ જય ભીમ બોલે તો બીજા લોકો જે એટલા માનસિકતા હલકી કરી દે છે તો મારે છે. આવી ઘટના આપણી વચ્ચે વારંવાર આવતી હોય છે. તો આ જે ઘટનાને આપણે ટાળવી હોય તો આ ઘટના ટાળવા માટે જે બાબા સાહેબે બતાવેલો જે બુદ્ધિઝમનો માર્ગ છે એ માર્ગ અપનાવશું તો આપણો જે દુશ્મન છે એ દુશ્મન પ્રત્યે પણ આપણી વાણી એકદમ કરુણા, મૈત્રી અને એને કલ્યાણ કરવાની, એને મદદ કરવાની ભાવનાથી આપણા મોઢામાંથી શબ્દ નીકળશે. એક પણ શબ્દ એવો અકુશલ કાર્ય કરવાનો શબ્દ નહીં નીકળે. તો આપણી જે આચરણમાં ઉતારવાનો જે ધમ્મ છે, આપણું કલ્યાણ ત્યારે જ થશે કે આપણે બુદ્ધિઝમ એડોપ્ટ કરશું. બાબા સાહેબ ગયા પછી ઘણા બધા આજની જે ભંતેજીની દેશના આખી બુદ્ધિઝમ ઉપર હતી કે જ્યાં સુધી જો આપણે આચરણમાં નહીં ઉતારીએ. ઘણા ભંતેજીએ ઘણી મારા વિશે પણ ઘણા લોકોએ કીધું કે જે પરમારના પરમાર રહ્યા, મકવાણાના મકવાણા રહ્યા, જે આપણી કલંક જે આપણી પાછળ લગાડ્યું છે, જે એ સિસ્ટમને આપણે બદલવા માટે ત્યાંથી આપણે બુદ્ધિઝમનો માર્ગ બાબા સાહેબ આપણને આપીને ગયા છે કે આપણા નામ સુંદર રાખો, આપણા વ્યવહાર સારો રાખો, આપણે સારા કર્મ કરો તો એનું પરિણામ હંમેશા સુખદ જ આવશે અને એનાથી આપણને આનંદ જ થશે. તો ખાસ કરીને આપણા ભાઈઓ જે છે એ હંમેશા જે રોજગાર માટે કામે જતા હોય છે, બહેનો છે એ હંમેશા આવા કોઈ કાર્યક્રમો થતા હોય છે ત્યારે એમાં પાર્ટિસિપેટ નથી થતા. જેથી પાર્ટિસિપેટ ભાગ નથી લેતા એટલા માટે એના આવનારી જે પેઢી છે, જે આપણા વારસાઈમાં આપવાના જે સંસ્કાર છે એ સંસ્કાર બહેનો જ શીખતા નથી. જેથી કરીને જે બુદ્ધિઝમનો જે ધર્મ છે એ આગળ બાબા સાહેબના જે વિચારો છે, બુદ્ધના જે વિચારો છે એ આગળ પહોંચતા નથી. આ બુદ્ધ વિહાર બનાવવાના જે સંકલ્પ ભંતેજીના સાથે રહીને અને બુદ્ધ અને તેનો ધમ્મ જે એમાં બાબા સાહેબે જે લખેલું છે, એના જે વિચારોમાં બાબા સાહેબના વિચારોમાં એક વિચાર એવો લખેલો છે કે બુદ્ધ વિહાર એટલા વિશાળ હોવા જોઈએ કે જ્યાં લોકો જોઈ છે એનું મન એટલું પ્રસન્ન થાય. મન પ્રસન્ન થશે તો એ હંમેશા સુખદ અનુભૂતિ, સુખદનો આનંદ એને મળશે અને સુખદનો આનંદ મળશે તો અહીંયા કોઈ પણ દુઃખ અને પીડા ત્યાં આવ્યા છે તો એના મનમાં એનું દુઃખ દૂર થશે. અને આ જ વિહારોના માધ્યમથી આપણા લોકોમાં મતલબ કે કોઈ પણ સમાજ હોય, બુદ્ધ સમાજના આ જ વિહારોના માધ્યમથી શૈક્ષણિક સંકુલ ચલાવવા જોઈએ. જેમ આપણે જોઈએ છે કે ક્રિશ્ચિયન મિશનરી સ્કૂલો બધી છે એ ચર્ચના માધ્યમથી ચાલતી હોય છે. ગુરુકુળ સ્કૂલો જોઈ છે એ એના માધ્યમથી ચાલતી હોય છે. તો એ સ્કૂલમાંથી જે નીકળતા વિદ્યાર્થીઓ છે એ એના ધર્મના વાહક હોય છે. બાબા સાહેબે કીધેલા વિચારો બીજા તમામ લોકો અનુસરણ કરે છે અને એનો આનંદ, એની પ્રગતિ એ ખુદ અનુભવે છે. પણ આપણે શું કરીએ છીએ? જોર જોરથી ભાષણો કરીએ છીએ અને જય ભીમ, જય ભીમ, જય ભીમ. બાબા સાહેબે કીધેલા એક વિચારનું પણ જો આપણે અનુકરણ કરીશું, આ એક જ વિચારના માધ્યમથી, હું નામ નથી દેતો, પણ જે આ વ્યક્તિ જે બુદ્ધ વિહાર બનાવવામાં જે કોઈ પણ ઝાઝામાં ઝાઝો જે સહયોગ હોય એ મજૂરિયાત લોકોનો છે. આ બુદ્ધ વિહાર આખું મજૂરી કરતા લોકો, અમે જે બુદ્ધ વિહારનો 2 વર્ષ પહેલા જે પાયો નાખ્યો હતો, કાંઈ એક રૂપિયો ખીચામાં નહોતો. 1.5 લાખ રૂપિયાનું લોખંડ બાકીમાં લાયા અને ટીમના જે 5-6 જણા હતા એને કીધું કે ભાઈ અત્યારે તમારે ખાલી 11-11 હજાર કાઢવાના છે. 11-11 જે મજૂરી કરે છે 11-11 હજાર કાઢ્યા. પછી મેં કીધું કે હજી પૈસા ઘટે છે, 20-20 કરવાના છે, 21-21 હજાર કરવાના છે, તો 21-21 હજાર કર્યા. મજૂરી કરે છે છતાં 21-21 હજાર આપ્યા. મેં કીધું હજી ફંડ નથી આવતું. આપણે બુદ્ધ વિહાર જો કરશો તો જ આપણી જે આવનારી પેઢી છે એને બુદ્ધના સંસ્કારો મળશે, એને કલ્યાણની ભાવના એના મનમાં ઉત્પન્ન થશે. આપણા માટે આ do and die જેવી સિચ્યુએશન છે, આપણે કરવું પડશે, કરવું પડશે, કરવું પડશે. પછી મેં 51-51 હજાર કાઢવાનું કીધું તો એવા લોકોએ 51-51 હજાર પણ આપ્યા. પૈસા કોઈ ગૌણ વસ્તુ છે, પણ રાત દિવસ અહીંયા પોતાની હાજરી પાડીને દાડી કરે છે, હાજરી પાડીને પણ અહીંયા જે કાંઈ કામ થયેલું છે, આમ જો આપણે એસ્ટિમેશન કાઢવા બેહીએ તો આ 60થી 70 લાખના એસ્ટિમેશન વાળું બાંધકામ છે. પણ હાથે બધું જ તમામ વસ્તુ પાયા ખોદવાથી માંડીને તમામ વસ્તુ પ્લાસ્ટર કરવાની, ઈંટ ચણતર કરવાથી માંડીને લાદી લગાડવાથી માંડીને તમામ વસ્તુ મજૂરીમાં પણ એટલો સહયોગ જે આપેલો છે આપણા જે, કેમ કે આ જે સમસ્યાથી જે પીડાય છે એ ગરીબ માણસો પીડાય છે, એટલે જલ્દીથી જોડાઈ જાય છે. અને આપણા જે આજીવિકા મતલબ જે બાબા સાહેબના અધિકારો લઈને જે આગળ વધ્યા છે, જે નોકરી કરતા થયા છે, એને ફક્ત પોતાનો પરિવાર કેમ આગળ વધે, કઈ રીતે કરશે. અહીંયા જે બુદ્ધ વિહારના માધ્યમથી કોઈ પણ એક પણ વિચાર એવો નહીં થાય કે હું મારું લઈને હાલું. બુદ્ધ વિહારના માધ્યમથી તમામ લોકોના કલ્યાણ માટેની યોજના બનશે. નાનામાં નાનો વ્યક્તિ હોય, ગરીબમાં ગરીબ વ્યક્તિ હોય, ચાહે મોટો પૈસાવાળો વ્યક્તિ હોય, તમામ લોકોના કલ્યાણ માટેની યોજના આ બુદ્ધ વિહારના માધ્યમથી બની શકે છે. એટલે મેં કીધું કે આપણે આ જે બુદ્ધ વિહાર છે એ આપણે બનાવવું જરૂરી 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 છે. આ સોસાયટીના તમામ મેમ્બરોનો હું એટલો આભાર માનું છું, વ્યક્ત કરું છું કે આ જે બુદ્ધ વિહાર બનાવવામાં એમનો પણ ખૂબ જ મોટો ફાળો છે. એમાંય રેલવેમાં જે આપણા મકવાણા સાહેબ છે, લાઇટ બિલ હજી પણ મીટર નથી મળ્યું. અમુક લીગલ પ્રશ્નોના કારણે હજી પણ મીટર નથી મળ્યું. જ્યારનું બુદ્ધ વિહાર ચાલુ કર્યું ત્યારથી એમને લાઇટ એમને આપી છે. અત્યારથી લઈને એક વર્ષ પૂરું થયું ત્યારથી લાઇટ મને કે પ્રકાશભાઈ તમે મૂંઝાતા નહીં, તમારે જે જોઈએ એ લઈ જાજો, જે કાંઈ કરવું એ કરજો, પણ લાઇટ તમે આ કામ ચાલુ રાખો. તો આ જે ભાવના છે, કલ્યાણની ભાવના છે, એકબીજાની ભાવના છે, એ જગ્યા, વિચાર અને અનુભવને લઈને થતી હોય છે. તો આપણે બુદ્ધના જે કોઈ પણ કાર્યક્રમ હોય છે કે કોઈ પણ સાંસ્કૃતિક મતલબ કોઈ પણ નૃત્ય હોય છે, એ તમને જ્ઞાની બનાવવાના હોય છે. ડાન્સ તમે જોવો છો ફેસબુકમાં, આ તે ઘણા પ્રકારના ડાન્સ હોય છે. અત્યારે જે નાના નાના બાળકોએ જે ડાન્સ મતલબ સાંસ્કૃતિક જે પરફોર્મન્સ કર્યું, તો એમાં પણ આપણે જોતા હતા તો પણ આપણા મગજમાં એક જ્ઞાન પ્રાપ્ત કરવાના વિચાર આવતા હતા, સારા વિચાર આવતા હતા. તો બુદ્ધની જે સંસ્કૃતિ છે એ એક એક, ચાહે આપણા કોઈ પણ સામાજિક પ્રસંગો હોય, ચાહે કોઈ પણ પ્રસંગ હોય, એમાંથી આપણું લેવલ, આપણામાં જ્ઞાન કેમ વધે એ જ દર્શાવે છે. અને એ દર્શાવે બાબા સાહેબે બુદ્ધ, એમાં કોઈ માનવ માનવ વચ્ચે કોઈ ભેદ નથી, એટલે બાબા સાહેબે 1956માં બુદ્ધિઝમ એડપ્ટ કર્યો. અને બાબા સાહેબ ગયા પછી પણ આપણા લોકો ખબર નહીં, બુદ્ધ વિહાર, હું ભંતેજીના કોન્ટેક્ટમાં આવ્યો, બુદ્ધ વિહાર આખા દેશમાં છે, હું એવું નથી કહેતો, બુદ્ધ વિહાર આખા દેશમાં છે, પણ જે ભંતે કરુણાશીલ રાહુલના જે બુદ્ધ વિહાર જે મેનેજ કરે છે, આ જે બધી જે વ્યવસ્થા જે એ મેનેજ કરાવે છે, એ ત્યાંથી હું શીખ્યો. અને મેં એવું વિચાર્યું કે જો આપણે આવું નહીં કરીએ તો આપણી જે આવનારી પેઢી છે એ હાવ દિશાવિહીન થઈ જશે. અને સમય એવો આવે છે કે લોકો જાતિને માનીને કે જે કોઈ વ્યક્તિને આપણા લોકોને એટલું મનોબળ ગિરાવે છે, ગમે એ તોડે છે, અને આપણા લોકો પણ એને પ્રતિકાર કરવા માટે એના ધર્મ વિશે કે એની વિશે કે ખરાબ ખરાબ બોલીને આમાં આમાં વેરભાવ કરે છે. બાબા સાહેબે આપણને બુદ્ધિઝમનો ધર્મ આપ્યો, તો એ જે ધર્મના કારણે આપણા લોકોમાં, તમામ લોકોના, કોઈ પણ આ દેશના તમામ નાગરિકો પ્રત્યે એકબીજાની પ્રત્યે પ્રેમ, કરુણા, લાગણી ઊભી થાય છે. સમય ઝાઝો થઈ ગયો છે.
કહેવાનું ઘણું હતું. બાળકોના પરફોર્મન્સ જો આવા પ્લેટફોર્મ હશે, આવા સ્થળો હશે, તો આપણે આપણી જે આવનારી જે પેઢી છે એને બુદ્ધિઝમનું કલ્ચર આપી શકશું. નહીતર આપણે જોઈએ છે આજ સુધી આટલા વર્ષો પછી આપણે ખાલી ને ખાલી ફક્ત ને ફક્ત આપણે બાબા સાહેબના ગુણગાન ગાતા રહ્યા. એક પણ વિચાર બાબા સાહેબનો અનુકરણ કરવાનો કોઈ પણ પ્રયત્ન ન થયો. તો તમે મને સાંભળ્યો શાંતિથી અને તમે બધા લોકો અહીંયા આવ્યા એ બદલ તમામ લોકોનો બહુ બહુ સાધુવાદ, તમામ લોકોના મંગલ કામના.